નમસ્કાર મિત્રો, JAN SAHAS NEWSમાં આપણું સ્વાગત છે. પંચમહાલ જિલ્લાના કાલોલ તાલુકાના વેજલપુર ગામની પ્રાથમિક શાળામાં બાળ ચૂંટણી યોજાઈ. વેજલપુર પ્રાથમિક શાળા આચાર્ય શ્રી કંચનભાઈ પરમાર દ્વારા ચૂંટણીમાં મતદાન કેવી રીતે કરવું ને મતદાન મથકમાં શું શું કાર્ય કરવું ને પછી તમે મતદાન કેમનું કરવું એવું ઈવીએમથી કેવી રીતે મતદાન કરવું તે શીખવાડ્યું ને આગળની પેઢીને એક સંદેશ આપ્યો કે મતદાન એક આપણો અધિકાર છે ને ખરેખર મતદાન કરવું જ જોઈએ. જય હિન્દ, જય ભારત. રિપોર્ટર તુષાર પટેલ, વેજલપુર, પંચમહાલ.